ખેડા જિલ્લા પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મી પર દુષ્કર્મની ફરિયાદ નડિયાદ મિશન રોડ ઉપર રહેતી મહિલા દ્વારા પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા વિરુદ્ધ દુષ્કર્મની નોંધાઈ ફરિયાદ સોશિયલ મીડિયા દ્વારા આવ્યા હતા એકબીજાના સંપર્કમાં ગત એપ્રિલ માસથી સંપર્કમાં આવતા અવારનવાર બંને વચ્ચે થતી હતી મુલાકાત પોલીસ કર્મી યશપાલસિંહ ઝાલા દ્વારા મહિલાને આપવામાં આવી હતી લગ્નની લાલચ લગ્નની લાલચ આપી મહિલા સાથે બાંધ્યો હતો શારીરિક સંબંધ મહિલા ડાયવોર્સી છે અને આરોપી પોલીસ કર્મી પરિણીત છે બ્યુરો ચીફ અમિત પારેખ આઝાદ મીડિયા લાઈવ ખેડા અ નડિયાદ ટાઉનના મિશન રોડ ખાતે રહેતા એક મહિલા ને પોલીસમાં નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેનમાં ફરિયાદ આપેલી છે ફરિયાદ અનુસંધાને તે બેનને ગત એપ્રિલ માસમાં નડિયાદના જ ખેડા જિલ્લામાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલાનાવ સાથે ફેસબુક ઉપર જે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરેલી અને ત્યારબાદ આ જે મહિલા છે તે અને આ પોલીસ કર્મચારી બે અવારનવાર કન્સર્નથી મળતા હતા અને ત્યારબાદ તેઓના જે રિલેશન છે એ રિલેશન એ ફિઝિકલ રિલેશન સુધી પહોંચેલા તેમાં મહિલા દ્વારા કહેવામાં આવેલું છે કે તેમને આ લગ્ન બાબતની એક પ્રલોભન આપવામાં આવેલ અને તે અનુસંધાને તેની સાથે રિલેશન રાખવામાં આવેલા પોલીસે આ બાબતે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરેલ છે બી કલમ સિક્સટી નાઇન અને ત્રણસો એકાવન ત્રણ મુજબનો ગુનો રજીસ્ટર કરી આરોપીને અટક કરવામાં આવેલ છે આરોપીની ફરિયાદી ફરિયાદી જે છે એ પોતે ડાયવોર્સી છે અને આરોપી જે છે પરત છે